નમસ્કાર મિત્રો, only yojna યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024, અત્યારના 10 વાગ્યાનો સમય થયો છે. મહત્વના સમાચાર જાણીશું, જેમાં ખાસ કરીને અરબી સમુદ્રમાં ગુજરાતના કાંઠે કચ્છની નજીક ભયંકર વાવાઝોડું આસાન બન્યું છે. ત્યારે આ આસાન વાવાઝોડું જે છે તે ગુજરાતને ભયંકર અત્યારે આજે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં નુકસાન કરી શકે. ભારેથી અતિ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, તેમજ 116 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ વાવાઝોડાની જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ તેનો ટ્રેક ફાઇનલ કરવામાં આવ્યો છે. તો આ વાવાઝોડું ક્યાં ટકરાશે, કઈ દિશામાં આગળ વધશે અને ગુજરાતમાં શું સ્થિતિ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને સૌથી પહેલા અત્યારની આપણે અપડેટ જોઈએ તો વાવાઝોડું તમે જોઈ શકો અત્યારે 10ના ટકોરે અહીં બની રહ્યું છે. તેની પવનની ઝડપ 116થી 120 કિલોમીટર પ્રતિ કલાકની આપણે નોંધી શકીએ છીએ. આ રીતે ગુજરાતમાં અત્યારે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે આ વાવાઝોડું કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ તો આવી રીતે ધીમે ધીમે આગળ વધવાનું છે અને તે અતિ મજબૂત સ્થિતિમાં આગળ વધી શકે છે. ખાસ કરીને કચ્છથી ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, એટલે કે ગુજરાત અને કચ્છથી આ રીતે પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં કચ્છમાં આજે જોવા મળી શકે. બાકીના વિસ્તારોમાં વરસાદની સંભાવના નથી, પરંતુ ભારે પવન ફૂંકાશે. 70થી 90 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે અને આ જે વાવાઝોડું છે, ખાસ કરીને આસાન વાવાઝોડું, તે 48 વર્ષ પછી ફરી વખત રેકોર્ડ તોડશે, કારણ કે જમીન ઉપરથી બનનારું વાવાઝોડું પ્રથમ વાવાઝોડું છે. જોઈએ આપણે 31 તારીખની અપડેટ. આપણે 31 તારીખની વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 115 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે અને આગળ વધી રહ્યું છે આ વાવાઝોડું. ખાસ કરીને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર સહિતના વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. રેડ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે અને ખાસ કરીને માછીમારોને દરિયામાં ન જવા અને પર્યટન સ્થળો દરિયાકાંઠાના હોય ત્યાં પણ ન જવાની ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ તેનો ટ્રેક ફાઇનલ કરવામાં આવ્યો છે. જોઈએ 31 તારીખની રાત્રિની અપડેટ આપણે, ખાસ કરીને રાત્રિના સમયે આજે વાવાઝોડું છે તે ક્યાં આગળ વધશે તો કરાચી, પાકિસ્તાન અને ગુજરાતથી ઘણું બધું દૂર હશે. ત્યારે 101 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો મહત્તમ તેની જે પવનની ઝડપ છે 135થી 136 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તો આ રીતે વાવાઝોડું મસ્કટ ઉપર ત્રાટકવાની તૈયારીમાં આગળ વધી રહ્યું છે. જો દિશામાં કોઈ પરિવર્તન આવે, યુ ટર્ન મારે તો ફરી વખત ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં મેઘ તાંડવ અને વાવાઝોડાનો ખતરો સૌરાષ્ટ્ર કચ્છ ઉપર તોળાતો ગણી શકાય. તો આ વાવાઝોડું અત્યારે સાવ નબળી સ્થિતિમાં છે, પરંતુ આગળ વધતા તે પહેલી તારીખની અંદર મજબૂત બનશે. ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની આપણે વાત કરીએ તો 149 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ રીતે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ખાસ કરીને મસ્કટ તરફ ક્યારે પહોંચશે તેની વાત કરીએ. હવે આપણે જોઈએ તો ગુજરાત આપણું ઘણું દૂર છે અને વાવાઝોડું આગળ વધતા ગુજરાતની સ્થિતિ નોર્મલ થશે, પરંતુ આ વાવાઝોડું અતિ ભયંકર અને મજબૂત રીતે મસ્કટ ઉપર ત્રાટકશે. કેટલાક નિષ્ણાતોનું માનવું હતું કે વાવાઝોડું સામાન્ય છે, પરંતુ અત્યારે તે મજબૂતાઈથી આગળ વધવાનું છે. હવામાન વિભાગના ટ્રેક મુજબ ભારતીય હવામાન સંસ્થા દ્વારા પણ ચોંકાવનારી અપડેટ આપી છે કે વાવાઝોડું બની ગયું છે, અત્યારે તેનું નામકરણ પણ કરવામાં આવ્યું છે. તો આ રીતે આ વાવાઝોડું ખાસ કરીને મસ્કટ ઉપર બીજી તારીખની અંદર ત્રાટકી શકે અને ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. હવે જોઈએ અત્યારે ગુજરાતની પરિસ્થિતિ આપણને શું જોવા મળે છે. અત્યારમાં ગુજરાતની સ્થિતિની વાત કરીએ તો અત્યારે ગુજરાતના કાંઠે વાવાઝોડું બનેલું છે, ત્યારે ગુજરાતના વિવિધ ભાગોમાં પવનની ઝડપ છે કેમાં ગાંધીધામ આજુબાજુ 62 કિલોમીટર પ્રતિ કલાક, ખાવડા 72, તેમજ નલિયા માંડવી આજુબાજુ 78થી 90, ઓખા આજુબાજુ 77 અને જામનગર આજુબાજુ 58, રાજકોટમાં 54, જુનાગઢમાં 50, ભાવનગર આજુબાજુ 40થી 45ની નોર્મલ પવનની ઝડપ છે. ગઈકાલ કરતાં પવનની ઝડપમાં ઘટાડો. મહેસાણા આજુબાજુ પણ 44 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. અત્યારે ખાસ કરીને કચ્છના વિસ્તારો અને દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારોમાં અતિ ભયંકર પવન ફૂંકાઈ શકે. આજે બપોરના સમયની વાત કરીએ ખાસ કરીને તો વાવાઝોડું અતિ મજબૂત બનશે, ત્યારે પવનની ઝડપ 95 કિલોમીટર પ્રતિ કલાક લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો, ખાવડા, ભુજ, ગાંધીધામ આ જે બધા વિસ્તારો છે તેમાં પવનની ઝડપમાં વધારો થશે. તો ઓખા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ 80 કિલોમીટર પ્રતિ કલાક અને ભાવનગર સાઈડના વિસ્તારોમાં 50 જેવી, ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં પણ 50 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આજે રાત્રિના 11 વાગ્યા સુધી ભારે પવન ફૂંકાશે અને વાવાઝોડું 31 તારીખની અંદર ગુજરાતથી દૂર જશે, ત્યારે ગુજરાતની અંદર નોર્મલ પવનની ઝડપ 25 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. જો કોઈ નવી અપડેટ આવે ને વાવાઝોડું યુટર્ન મારે તો તેની અપડેટ આગામી સમયમાં 2 કલાકે આપવામાં આવશે. હવે આપણે જોઈએ ખાસ કરીને વરસાદની અપડેટ. અત્યારે હાલ ખાસ કરીને સિસ્ટમ સક્રિય છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ, કચ્છના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આપ જોઈ શકો અહીં આ રીતે વાદળા ઘેરાયેલા છે. જ્યારે વાવાઝોડું સક્રિય છે તે બધા વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. તેમજ અત્યારે હાલ બંગાળની ખાડીની સિસ્ટમ પણ અત્યારે ઝડપભેર આગળ વધવાની છે, તે પણ બીજી ત્રીજી તારીખથી ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ લાવી શકે. જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે 10 વાગ્યાના સમયગાળાની ખાસ વાત કરીએ તો નલિયા આજુબાજુના વિસ્તારો, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ જે બધા વિસ્તારો છે કચ્છના તેમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જુનાગઢ, વેરાવળ, ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ આપણને જોવા મળશે.
તો ખાસ કરીને આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ વરસાદની સિસ્ટમ છે તે કચ્છ ઉપર નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ભુજ, રાપર, ખાવડા, લખપત આ બધા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ તેમજ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ તેમજ જૂનાગઢ, અમરેલી આ જે બધા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, વડોદરાથી વલસાડ, સુરત આ બધા વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. સાંજના સમયની વાત કરીએ તો કચ્છની અંદર વરસાદ જોવા મળશે અને 31 તારીખમાં વરસાદની સંભાવના ઓછી છે. પહેલી તારીખ, બીજી તારીખની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને 3 તારીખથી ગુજરાતમાં તેની અસર જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં સૌરાષ્ટ્રના આટલા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ ભરૂચથી સુરત, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ જે બધા વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો તેમજ ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ, ખંભાત, છોટાઉદેપુર આ બધા વિસ્તારો તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, વડોદરા, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવશે અને સૌથી વધારે તેની અસર ઉત્તર ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે, જેમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ આ બધા વિસ્તારોમાં પરંતુ મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે. 6 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ. હવામાન વિભાગ દ્વારા ખાસ અપડેટ આપવામાં આવી છે, જેમાં આપણે જોઈએ તો તેમણે દર્શાવ્યું કે 29 ઓગસ્ટ અને રાત્રિના સમયે તેમણે ટ્રેક તેનો જાહેર કરી દીધો અને પવનની ઝડપ પણ તેમણે ખાસ જાહેર કરી દીધી છે. અહીંથી સિસ્ટમ આવીને ડિપ્રેશન સિસ્ટમ બની, ડિપ્રેશન સિસ્ટમમાંથી વાવાઝોડું બની મસ્કટ તરફ આગળ વધવાનું છે તેની વાત કરી અને તેમણે આખો ટ્રેક બતાવી દીધો કે આ ટ્રેક ઉપર વાવાઝોડું અહીંથી આ રીતે આગળ વધવાનું છે અને આ જે બધા એરિયાઓ છે તેની અંદર તે ફેલાયેલું જોવા મળશે અને ખાસ કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર પવન આજે ફૂંકાઈ શકે અને હજુ આ વાવાઝોડું અત્યારે નવીન પ્રકારનું છે, કારણ કે જમીન ઉપરથી સમુદ્રમાં આવતા વાવાઝોડું બન્યું તે એક નવીન ઘટના બની શકાય. 48 વર્ષ પછી પ્રથમ ઘટના કહી શકાય. રેર ઓફ the કેસની અંદર આવી સિસ્ટમ બને અને ઓગસ્ટ મહિનાના અંતમાં વાવાઝોડું બનવાની ઘટના એક મોટી અને ભયંકર ઘટના છે. આ વાવાઝોડું કદાચ યુટર્ન મારે તો નવીનતા સર્જી શકે.
હવે આપણે જોઈએ ખાસ કરીને ગુજરાતના કાંઠે બનેલું વાવાઝોડું અત્યારે અહીં કચ્છની એકદમ બોર્ડર ઉપર સક્રિય છે અને તેનો ટ્રફ આ રીતે ફેલાયેલો છે, જેના કારણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં 70 કિલોમીટર પ્રતિ કલાકથી 90 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ કચ્છના વિસ્તારો અને બાકીના વિસ્તારોમાં 50 જેવી પવનની ઝડપ જોવા મળે છે. સૌરાષ્ટ્રના એવા પણ વિસ્તારો છે જે આ કચ્છથી દૂરના વિસ્તારો, ભાવનગર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, તેમાં 45ની પવનની ઝડપ એટલે કે ધીમી ગતિએ પવન ફૂંકાઈ રહ્યો છે. જોઈએ આગળ 2 તારીખની અપડેટ, વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે. હવે આપણે બીજી તારીખની અપડેટ જોઈએ છીએ, જેમાં ખાસ કરીને વાવાઝોડું મસ્કટ તરફ પહોંચી ગયું છે. તો આ રીતે વાવાઝોડું અહીંથી આગળ વધશે અને આ રીતે મસ્કટ તરફ જવાનું છે અને અહીં ટકરાવવાનું છે. આ રીતેની આખી કન્ડિશન છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે તેની પણ આગામી સમયમાં અપડેટ મેળવીશું. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only yojna YouTube channel.